તો જો આપણે રાજીપાનો પ્રસંગ આવે, નાતને, ગામને, લોકને રાજી કરવા, ભગવાન રાજી કરવા, વિરોધાભાસ થતું હોય તો અહીં પસંદગી નાખવાની, આ રાજીપો લઈ લેવું, ઓલું જતું કરવું અને વેઠી લેવું જે કંઈ આવે તો. પણ અમથા અમથા કંઈ કરવાની જરૂર નહીં. આમ આમ જઈને ગામને વચ્ચે આમ કેફમાં બા મરી ગઈ તો બીજાને જમાડે એવું બધું કરવાની જરૂર નથી હજી. પણ આવું સહેજ આવું વાત આવે ત્યારે તે વખતે આપણે આમનો રાજીપો લેવાની વાત છે. તો જેવી રીતે જો રાજીપા કેવી વસ્તુ છે તો આપણે પ્રમુખ સ્વામી, તો તમે જે કંઈ કાર્ય કરો, જે કંઈ સેવા કરો, પેલા મનમાં દ્રઢ વિચારો કે સ્વામી રાજી થાય તે સેવા કરવી છે. આમ દ્રઢપણે એમનો રાજીપો છે ને આઉટ રાઈટ, એનાથી કોઈ મોટી વસ્તુ નથી. સ્પિરિચ્યુઅલ ફિલ્ડમાં, આધ્યાત્મિક ક્ષેત્રમાં ટોપમોસ્ટ વસ્તુ એ આવા પુરુષનો રાજીપો. હા, બાકી નરકમાં જેવા ગયા જેવા કર્મ કર્યા હોય, પંચ મહાપાપનો કરનાર હોય, પણ આવા પુરુષ રાજીપો થઈ જાય ને બધું નાશ થઈ જાય ને અક્ષરધામ મળે. કેવી વાત કરી એટલે આપણે એટલે અને મહારાજે કહ્યું મધ્યના અઠ્ઠાવીસમાં કે સર્વે શાસ્ત્રનો સાર આટલું જ છે કે ભગવાન રાજી થાય એમ કરવું. પછી ભગવાન કે ભગવાનનો રાજીપો થયા સારું, જન્મો જન્મ ભગવાનના ભક્તની સેવા કરી છે, અમે નક્કી કર્યું છે. જો ભગવાન અને ભગવાનના ભક્ત નહીં, ભગવાનના ભક્તની જ ઓનલી ભક્તની સેવા કરી છે. અને એવો અમારો નિશ્ચય, તમારે પણ નિશ્ચય રાખવો. લો, આજ્ઞા થઈ ગઈ કે ભગવાનના ભક્તની સેવા કરવી છે, ભગવાનનો રાજીપો થયા સારું. એટલે અમારા સવારે બે દિવસથી આ શિવનો આ જ વાત આવે છે કે એમનો રાજીપો છે ને એમાં શાંતિ છે. જે રીતે એમનો જે એમના ચરિત્રમાં એમનો રાજીપો, ચરિત્ર આપણે વિચારીએ કરી, કથા વાર્તામાં રાજીપો છે, હરિભક્ત અવગુણ ના લેવામાં રાજીપો છે, ગુણગ્રહણ એમાં રાજીપો છે, પ્રાપ્તિનો વિચાર એમાં રાજીપો છે. એટલે આ બધું આપણે એમનો રાજીપો થાય તે કરવાનું છે. એ બધું કાંઈ ના થાય ને વાંધો નહીં, પાંચ મારા ઓછી કરે વાંધો નથી, એમનો રાજીપો થાય એમ કરવાનું છે. હા, આજે તમે કેટલાય શું પકડશે, ચીંગુ બીંગુ શું પકડશે ખર્ચ? મહંત સ્વામી બોલ્યા કે પાંચ મારા ઓછી ફરે વાંધો નથી.
આ શિબિરનું સાર લઈને જાય. ઓલી વાત તો રાઈ પણ તો ઉડાઈ દી, આ બધું લઈને જાય. તો આપણે એવું નથી કરવાનું. આવો અવસર આવ્યો, ભગવાન સ્તન મળ્યા છે ને, ધન્ય ભાગ. અનંત અનંત જન્મથી ભટકે છે. હવે જો આ જન્મમાં ચૂકી ગયા આપણે, ડાપણ કર્યું, દોઢ ડાપણ કર્યું, બધું રહી ગયું, શું કમાણા? એટલે ખાસ ધ્યાનમાં રાખે એમનો રાજીપો શામાં છે એ જાણી લેવું, પછી એ કરવું, અને જેમાં એમનો રાજીપો નથી ના કરવું. આટલું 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 જ કરવાનું છે આપણે. મારે કે એમનો રાજીપો તો અહીંયા જ અક્ષરધામનું સુખ આવે તમને, આવા જવાની વાત જ રહેતી નથી. દેહ મૂકી જઈને પામવા દેહ છતાં જ મળ્યા. લો, એકવાર સંતો કહ્યું, હરિભક્ત યોગી બાપા, બાપા સાધના સમાધિ કરાવતા તમે કરાવો ને. કે સમજો તો સમાધિ જ છે, જેને સ્વયં જોવાના એ તમારી સામે છે, હું સમાધિ સમાધિ વાત કરું, હજી આવું છે. એટલે આપણે આ સ્વામી ભગવાન રાજીપો થાય બધી વાત ધ્યાનમાં રાખવી અને એ બધું કરવું, અને જેમાં રાજીપો નથી એ વાત ન કરવી. નાયકા સાહેબ સહેલું આમ જો વાત સમજી જાય ને તો આનંદ પાર નથી, પણ ના સમજાય પછી એટલું મોટું એટલું ગૂંચવણ થાય, એવું બધું થાય ને, તમે દુઃખી થાવ ને બધાને દુઃખી કરે એવું થઈ. એટલે આ અવસર ચૂક્યા જેવું નથી. અનંત ક્યારે આ ભગવાન સંત મળ્યા નથી આપણને, ક્યારે ફર્સ્ટ ટાઈમ આપણને મળે છે. હવે જો આ લોકમાં કંઈ એવો અવસર આવે ને તો સારી મોટલ મળે, સારી શોપ મળે, ચૂકો છો? અમે લોન કરીને આમ તેમ આગું પાછું કરીને બધું લઈ લઈએ છીએ, ત્યાં આમનો રાહીપો લઈ લેવાનું ગમે એમ કહીને. સહેલાન સ્વામી મહારાજ.